તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર સવારમાં હું ને મારો ભાઈ ગામડે જઈએ છે અને આ ગણપતિની તૈયારી કરે છે. મંડપ બાંધ્યો છે અને રામાપીરની આરતી થાય છે અને આ રહ્યો મારો ભાઈ. તો ચલો હવે આપણે ગામડે ઘરે જઈને મળીએ હવે તમને. તો ગાઈસ આવી ગયા છે આપણે ઘરે. તો ચલો હવે જઈએ અંદર, ઘરની અંદર. એની પહેલાં મોઢું ધોઈ કાઢીએ. અને આ કૂતરું બસ છે ગાઈસ મને છે. લે લે. તો ગાઈસ હવે મારા બેનના લગ્ન પછી અમે મારા બેનના ગામમાં જઈએ છીએ. ગોરી આવી બેન ભાઈ આ રહ્યો પાછળ. તો ચલો હવે બેનના ઘરે જઈને મળીએ તમને.
તો ગાઈસ, આપણે ફાઇનલી મારા બેનના ઘરે આવી ગયા છે અને અમારો ભાઈ આઈને ડાયરેક્ટ સૂઈ ગયો છે.
ઊંઘી ગયો.
હવે જઈએ જીજાજી અને અવિન બતાવવા, આમ ખાવા આવવાનું બનાવે છે આવતા જ. હિતેશ હવે
અલે નોમ ના કહેવાનું.
જોતા જ નથી. મારી બેન પૈણી ગઈ પણ તોય એમને જ ખાવા બનાવવું પડે છે હવે તો.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ બેનના ઘરે અને વ્લોગ બનાવવા લ્યો, પણ હી હી કરી બનાવી દીધો જેવો તેવો વ્લોગ. અને બે જણા મય છે, જીજાજીને આવી. હવે જશે ભાઈ અંદર.
નહીં નહીં જાય ભાઈ, અંદર ના જાય,
કોણ જશે? કોણ જશે? હે ખાવાનું?
ખાવા બનાવે.
તો ગાઈસ આ છે મારી બેન. જો તો આવી આ બાજુ. વાહ જો ને ભાઈ, જોતી નહીં ગાઈસ. હા આઠ ખુશ થઈ ગઈ બ્લોગમાં આવીને. અને આ લોકો તો ધાના નાખે છે અને આપણે આંખમાં કારું કારું.
દાણા નાખે છે દાણા.
હવે બરફ છે કે નહીં? ઓકે છે છે બરફ છે, તે ધુમાડા જ નીકળે ને. તો ચલો આપણી આંખ કારી થઈ ગઈ છે, બરફ ઘસી કાઢીએ પછી મળીએ. કાલા કાલા મોં હો ગયા હે ગાઈસ. તો ગાઈસ બેનના ઘરેથી રિટર્ન વળી ગયા છીએ અને આ બાજુ ભાઈ તુવેરની દાળ અને થોડુંક કરિયાણું લે છે. મમ્મીનો ફોન આવ્યો હતો એટલે. તો ચલો ભાઈ કરિયાણું લઈ લે એટલે ભાગીએ ગામડે, પછી એના પછી જઈએ હાલોલ. તો ભાઈ આવી ગયો સામાન લઈને. બે વસ્તુ લીધું ને?
ઓ
લે થેલી કેટલા લીધા?
બસો એંસી.
બસ નથી. તો ગાઈસ ચલો નીકળીએ હવે ગામડે. તો ગાઈસ ફાઇનલી બેનના ઘરેથી હવે મેં ઘરે ગામડે આવી ગયો છું અને આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ, ડેન્જર પડે છે ફફડાઈને. અને કૂતરું ઘરમાં આવી ગયું. એક બગાસો ખાય મકડાયેલું કૂતરું ગાઈસ.
અને આ બાજુ ભાઈ, I like it. અને એનો ભાત, ભાઈનો ને કૂતરાનો ભાત કેવું દેખાય કૂતરું હેટ. અને ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે, ફફડાઈને પડે છે. ઓય, કૂતરું રાયલા એમ કે મમ્મી. આ જુઓ ગાઈસ, વરસાદ પડે. હાઈટ હાઈટ કરે મમ્મી.
હટ હટ. ઓય, આઈ નહીં, હટ.
અને બહાર નહીં જો રહેવા દે ને ભાઈ.
હટ.
ઓટલે બેસી જાઓ, એટલે
ઓય, આઈ કઈ. હટ
બહાર બેસો, બહાર. હટ, બહાર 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 જાઓ, બહાર. એટલે બહાર જા. એના પાણી ગમતું જ નહીં એવું છે વરસાદનો.
હટ.
બસ તઈ બે જાઓ એટલે. તો ગાઈસ, ચલો હવે જઈએ હાલો. ઇધર સે જાતે હે. હા બા,
સારું છે.
ઓ બુટા,
આય.
હો બોલ.
હા, ના ભયું આપણને બોલતી ના આવે.
તો ફાઇનલી ગાઈસ, હવે અમે જઈએ છીએ હાલોલ, મેં અને ભાઈ. તો ચલો હવે આપણે હાલોલ જઈને મળીએ. હમણાં તો વરસાદ બંધ થયો ને આ બાજુ બુટી મને જોવો છે, કઈ નાહી ગયેલા.
સંતાઈન સંતાઈન જોવે છે.
ચહેરો તો બતાવો.
બોટી બહાર તો આય.
સારું, ના બતાવીશ. અને આ બાજુ ગાઈસ કીચડ કીચડ થઈ ગયું છે.
ના નહીં, એટલે કે
તો ચલો હવે આપણે હાલોલ જઈને મળીએ. હવે આજથી નહીં કરીએ, શેરીએ શેરીએ જતા જતા. તો ફાઇનલી ગાઈસ, ઘરે ગામડેથી મેં આવી ગયો છું હાલોલ. હવે અમે જઈએ છીએ હાલોલ. અલા, એટલે ગાઈસ, ઘરે આવી ગયો છું, હવે જાઉં છું મેં હાલોલ આ ગણપતિ આગમન જોવા માટે. મેં આ બાજુ રવિરાજ છે, નીલિયો છે, કાર્યો નીલિયો કાર્યો, તું કાર્યો દેખાવ છું એટલે. તો ગાઈસ, ચલો મળીએ હવે.
ડાયરેક્ટ કંપની ઓય પાહુ કેટલા ગયા?
હે આપણે તો ફાઇનલી ગાઈસ, અમે હાલોલ આવી ગયા છીએ અને આ બાજુ રિપલ સાઉન્ડ ટેસ્ટિંગ થાય છે. એ બ્લર થઈ ગયું. આ બાજુ ટેસ્ટિંગ થાય છે અને આ બાજુ અમારા પાનેલા વાળા કોણ, રવિરાજ, આ બાજુ નિલેશ અને આ બાજુ ગાઈસ રિપલ સાઉન્ડ ટેસ્ટિંગ થાય છે. ચલો, ચાલુ થાય એટલે મળીએ તમને આગળ. તો ફાઇનલી ગાઈસ, કયું ગ્રુપ છે લા? ચિંતામણી. ચિંતામણી ગ્રુપની મૂર્તિ આવી ગઈ છે ફાઇનલી. ઢાંકેલી છે. આપણે ઓપન કરે, પ્લાસ્ટિક પ્લાસ્ટિક કાઢે એટલે બતાવીએ તમને. આ બાજુ ડીજે પણ તૈયારી કરી દીધી છે અને પાછળ જનરેટર. તો ચલો હવે બતાવું તમને મૂર્તિ.
તો ગાઈસ, આગમન જોતા જોતા હવે અમે અહીંયા ખાવા બેઠા છીએ. અમે અહીંયા જીગો, આ બાજુ રવિરાજ. એટલે ગાઈસ, ઓર્ડર આપ્યો છે પનીરનું શાક અને રોટલી, ફર્સ્ટ ક્લાસ અમારા શેઠે. તો ગાઈસ, ચલો ખાવાનું આવી જાય એટલે ખાઈ લઈએ, પછી પાહા આગમન જોવા જઈએ. તો ચલો ખાઈને મળીએ ગાઈસ. ઓકે, તો ગાઈસ, પનીરનું શાક ને રોટલી આવી ગયું છે, તો ચલો ખાઈ લઈએ, ખાઈને મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે ગણપતિ આગમન જોઈને આવી ગયા છીએ ને વાગ્યા છે રાતના બે અને બે વાગે આપણે ખાવા બેઠા છે ગાઈસ દાળ ભાત. તો ચલો ખાઈને મળીએ. અને કાલે છે બાવીસ તારીખ જાનુ સાઉન્ડ, કાલે અમારા હાલોલમાં છે ગણપતિ આગમનમાં, એટલે બધા આવજો. બાવીસ તારીખ છે કાલે અને બધા ખાસા બધા ડીજે છે કાલે, ત્રણ ચાર ડીજે છે. તો ચલો મળીએ કાલે નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.